રાજકોટમાં ક્ષત્રિયોનું અસ્મિતા મહાસંમેલન છે ચાલી રહ્યું છે અને મોટી સંખ્યામાં અલગ અલગ જિલ્લાઓમાંથી, અલગ અલગ રાજ્યોમાંથી ક્ષત્રિયો આવ્યા છે. તેમની સાથે સીધી વાત કરવી છે. આપનું નામ શું છે?
મારું નામ પ્રવીણસિંહ ઝાલા,
અને પ્રવીણભાઈ, ક્યાંથી આવ્યા છો?
હું અમદાવાદથી આવું છું.
અમદાવાદથી આવ્યા છો. મોટી સંખ્યામાં આજે ક્ષત્રિયો આવ્યા છે. 16 તારીખે પરસોત્તમ રૂપાલા ટિકિટ માટે ફોર્મ ભરવાના છે, જે નામાંકન કહેવાય ભરવાના છે. તો શું લાગે છે, નિર્ણયમાં કંઈ બદલાવ આવશે?
નિર્ણયમાં એવું છે કે અમારી રાજપૂત શક્તિની એવી એક આહવાન છે કે પરસોત્તમ રૂપાલાની સીટ એ કેન્સલ થાય,
અને ના થઈ તો?
ના થઈ તો અમારી આગળની રણનીતિ અમે ઘડશું. આગળ જે કોઈ થશે, અમારા જે કોર કમિટી જે પક્ષ લેશે, જે કહેવા મુજબ કહેશે એનો અમે અમલ કરશું.
અચ્છા, આટલા સમય વિલંબ કેમ કરવામાં આવી રહ્યો છે?
વિલંબની અંદર તો એક સરકારશ્રી તરફથી એવો આદેશ છે અને આજે બંધારણના નીતિ નિયમ મુજબ જ આ અમારો સરકાર, અમારો રાજપૂત સમાજ ચાલી રહ્યો છે કે રાજપૂત સમાજની અંદર એકતા, અખંડતા એને લાવવા માટે થઈ અને આજે અમે બળ સ્વરૂપે અહીંયા બેઠા છીએ કે ક્ષત્રિય સમાજ આજે તમે જોવા જાઓ તો આટલા આંદોલન થયા, એ આંદોલનની અંદર કે ક્ષત્રિય સમાજે ક્ષત્રિયોની અંદર ભુજાબળ બધું જ છે, તેમ છતાં અમે આજ રોજ અહીંયા જે ભેગા થયા છીએ અને સાથે સાથે જે અમે બંધારણનું અનુશાસનનું પાલન કરી અને ક્ષત્રિયો આજે કોઈ પણ આજે મિટિંગ કેટલા કેટલા અખંડ ઓલા ઉલડો થયા, બધું કર્યું, પણ અમારો સમાજ સંયમની સાથે સાથે બંધારણના નીતિ નિયમ મુજબ ચાલી અને આંદોલન અમે આંદોલન તરફ જઈ રહ્યા છીએ.
અચ્છા, એટલે આંદોલનનો અંત ક્યારે આવશે?
અંત આવશે તો એ તો સરકારશ્રી તરફથી સરકારને જોવું જોઈએ કે અંત ક્યારે લાવવો એમ. આજે એક પરસોત્તમ અમારા મહારાજાઓએ ક્ષત્રિયો સમાજે કેટલું બધું દાન કર્યું, કેટલું બધું મહારાજા રજવાડા આપી દીધા, ત્યારે એક પરસોત્તમ રૂપાલા એક સીટને નથી છોડી શકતા. તો આજે એમના જે પક્ષના નેતાઓ છે એમને વિચાર કરવો જોઈએ કે એક કરંડિયાની અંદર 100 કેરી હોય અને એક કેરી ખરાબ થઈ જાય તો એક કેરીને એને કાઢી લેવી જોઈએ, 100ને ખરાબ ન કરાય. એ એમને સમજવું જોઈએ, એમના પક્ષના, એમના નેતાઓને, પક્ષના કાર્યકરોને.
અચ્છા, અને ભાજપમાં પણ ઘણા બધા ક્ષત્રિય નેતાઓ છે, એમની સાથે મીટિંગ પણ કરવામાં આવી.
જી,
ઘણા બધાનું એવું પણ કહેવું છે કે બે વાર માફી માંગી છે તો હવે માફ કરી દેવા જોઈએ.
બે વાર માફી માગી કઈ ભારતના ભાજપના નેતાઓ સાથે જ્યારે પણ એમને મિટિંગ કરી ત્યારે અમારા જે સંકલન સમિતિ છે એના એક પણ માણસને બોલાયો નહીં. આજે ભાજપના અમારા જે ક્ષત્રિયના નેતાઓ છે, ધારાસભ્યો છે, એમને ભેગા કરી અને એમની રીતે એમને કામ કરાવી લીધું, એ ના ચાલે. એમને પૂછવું જોઈએ કે જે આંદોલન અત્યારે કરી રહ્યો છે, જે સત્યના માર્ગે થઈ, એ કોલા સમાન થઈ, સમાન માટે, અને એને સમજવું જોઈએ તો એમના કાર્યકરોને એમને બોલાવવા જોઈએ કે એ નહીં કે બંધ બારણે મિટિંગ કરીને હાલો સલમ આવો સલમ જાઓ સલમ, એ ના ચાલે. એમને બંધારણના જે અત્યારના હાલના માણસો છે, જે અમારી સંકલન સમિતિ છે, એને બોલાવવા જોઈએ કે ભાઈ આવું કરી રહ્યા છીએ તો આ તમને યોગ્ય લાગે છે કે યોગ્ય છે. બધાનો નિર્ણય લેવો જોઈએ કે 5 ધારાસભ્યો મળી અને ભાજપના નેતા મળી અને બધા નિવારણ કરી દે, ના ચાલે જરા પણ.
અચ્છા, હવે ક્ષત્રિય કોના? કારણ કે જો ભાજપને વોટ નથી આપતા, પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે, તો પછી શું કરશે? મતલબ ચૂંટણીમાં કોની તરફ?
ચૂંટણી અમારો નિર્ણય છે. અમે અત્યારે શું કરી રહ્યા છીએ, શું કરશું એને ચૂંટણીમાં અમારો નિયમ છે, અમે શું કરશું એ કહેવાય એવું નહીં, અમે ના કહી શકીએ અત્યારે. અમને ખબર છે કે અમારી ઉપર શું વીતી રહી છે, તો અમારે શું કરવું એ અમારી રણનીતિ, અમારા જે કાર્યકરો, અમારા જે આ કોર કમિટી છે એમને બોલશે એ પ્રમાણે અમે કરશું. જી.
આપનું શું નામ છે?
મારું નામ છે મહાવીરસિંહ ઝાલા.
અને મહાવીરભાઈ, ક્યાંથી આવ્યા છો આપ?
અમે અમદાવાદથી આવ્યા છીએ.
અચ્છા, અમદાવાદથી કેટલા લોકો આવે છે અહીંયા?
અમદાવાદથી 110 ગાડી છે.
110 ગાડી.
હા, ફોર વ્હીલરો અને 14થી 15 લક્ઝરી છે.
અને ટોટલ કઈ અનુમાન લગાવી શકાય છે કે અત્યારે કેટલા લોકો આવ્યા હશે?
અહીંયા ટોટલ લગભગ 2થી 2.5 લાખ પબ્લિક હશે અને આવવાનો ધોધ ચાલુ જ છે.
અચ્છા, અને ઘણા બધા અલગ અલગ રાજ્યોથી પણ લોકો આવ્યા છે, ઘણા બધા આગેવાન મકરાણા આવ્યા.
જી, અત્યારે જ આવ્યા મહીપતસિંહ મકરાણા. હા જી.
યસ, ઘણા બધા લોકોને નજરકેદ પણ કરી લેવામાં આવ્યા છે, એ કરવા પાછળનું કારણ શું લાગી રહ્યું છે?
ના, નજરકેદની તો મને ખ્યાલ નથી. નજરકેદ તો જે આ બહેનો છે અમારી, એમને નજરકેદ કરવામાં આવ્યા હતા, એ તો એમનો જુલમ છે. નજરકેદ કરવાનો એ એમનો ચોખ્ખો જુલમ દેખાય છે આ સરકારનો.
શું નામ છે આપનું?
પ્રદ્યુમનસિંહ ચુડાસમા, અમદાવાદ.
ક્યાંથી આવ્યા છો આપ?
અમદાવાદ.
અમદાવાદથી આવ્યા છો. અચ્છા, આટલી મોટી સંખ્યામાં જ્યારે ક્ષત્રિય સમાજ અહીંયા હાજર થયો છે, આની પહેલાં ધંધુકામાં, હિંમતનગરમાં અલગ અલગ જગ્યાએ સંમેલનો થયા, પણ એ સંમેલનથી કંઈ બદલાયું નથી, ખાલી આક્રોશ બદલાયો છે, એ પણ ક્ષત્રિય સમાજનો.
બદલાવામાં તો હવે 2-4 દિવસની રાહ છે, પછી જોઈ છે કેમ થાય છે. 2-4 દી, હવે 4 દી રાહ જોવાની છે, પછી જોઈ કેમ થાય, બદલાય છે કે ના, કાં અમે બદલાઈ જાય, કાં એ બદલાઈ જાય.
તમે બદલાઈ જશો તો સમાધાન કરી દેશો
હા, બદલાઈ જવાનું. ના ના, સમાધાન શું કરે, બદલાઈ જવાનું એટલે બદલાય, આવી રીતે બે હવાનું નહીં પછી એમ.
તો? હે, અચ્છા
હા હા, પછી બે હવાનું નથી આવી રીતે.
અચ્છા, ફોર્મ ભરવાના છે 16 તારીખે.
ફોર્મ ભરવાના છે 500 અમદાવાદથી અમારે.
અચ્છા અચ્છા, બધી જ જે 26એ 26 બેઠક છે ત્યાં પણ ક્ષત્રિયો ફોર્મ ભરવાના છે, સાચે ભરવાના છે?
હા, હાજી ભરવાના છે, ભરવાના છે.
અચ્છા, એટલે રાજનીતિના દાયરામાં રહીને મતલબ વિરોધ કરવાનો છે.
રાજનીતિના દાયરામાં રહીને 16 તારીખ સુધી જ વિરોધ કરવાનો છે, પછી ક્ષત્રિય સમાજના દાયરામાં રહીને વિરોધ કરવાનો છે. એ 100%ની વાત છે.
અચ્છા, તમને શું લાગે છે કે આ વિલંબ કેમ થઈ રહ્યો છે?
વિલંબ હવે તાનાશાહી સરકાર છે, કોઈનું સાંભળતી જ નથી. વિલંબ તો એ કરવાના જ છે, જવાબ જ નથી દેતા કોઈ પણ સમાજને.
નેતા પણ દબાયેલા છે.
નેતા દબાયેલા છે, બધા દબાયેલા છે, ઈડી, સીઆઈડી, સીબીઆઈ.
કોઈ સાંભળતું જ નથી.
અચ્છા, પણ સંખ્યાની દ્રષ્ટિએ તમને એવું લાગે છે કે ક્ષત્રિય સમાજના વિરોધ બાદ પણ પરસોત્તમ રૂપાલાને કઈ ફરક પડશે?
સંખ્યાની દ્રષ્ટિએ તમે સમજો તો એક ક્ષત્રિય 10 વોટ લાવી શકે. એક ક્ષત્રિય. અમારી ટકાવારી કેટલી છે એ તો મને યાદ નથી. 9, હવે 15% છે. 15 ગુણ્યા 10 કરો તમે, એક ક્ષત્રિય 10 વોટ લાવી શકે. એ હવે મોદી સાહેબને જોવાનું.
બીજા સમાજમાંથી.
ગમે એ સમાજમાંથી એક ક્ષત્રિયનો દીકરો 10 વોટ લાવી શકે એ ઇતર કોમમાંથી, એટલી અમારામાં તાકાત છે.
અચ્છા, રાજકોટમાં પરેશ ધાનાણીને પરસોત્તમ રૂપાલા સામે ઊભા રાખ્યા છે, તો ક્ષત્રિય એમને સપોર્ટ કરશે?
100%, 100%. જો આ ટિકિટ કેન્સલ નહીં થાય તો 100% કરશે, 100%.
અચ્છા, મહિપાલસિંહ મકરાણાએ પણ એક કીધું છે, એક સૂત્ર આપ્યું છે કે ભાજપ કા ફૂલ હમારી ભૂલ.
હાજી, 100% સાચું છે, 100% સાચું છે, ભૂલ જ છે. 25 વર્ષથી ભાજપને વોટ આપી છે, પણ હવે એવું લાગે છે કે એ અમારી ભૂલ હતી. 100%ની વાત છે.
અચ્છા, બીજા કયા કયા રાજ્યોમાં ભાજપને તકલીફ પડી શકે છે આ વિરોધના કારણે?
એક છે ગુજરાત, રાજસ્થાન, એમપી, યુપી, ઝારખંડ અને ઉત્તરાખંડ. આટલા રાજ્યોમાં તો 100% તકલીફ પડશે.
રાજસ્થાન?
રાજસ્થાન, યુપી, ઝારખંડ, એમપી અને ઉત્તર પ્રદેશ તો બોલી ગયો ને, હા, એટલામાં. હાજી.
અચ્છા, આપનું શું નામ છે
બાપા લાલસિંહ વેરુભા ચુડાસમા, ગોંડલ તાલુકાના વેકરી ગામથી.
અને આપ ક્યાંથી આવ્યા છો? ગોંડલથી આવ્યા છો, તો ગોંડલમાં માહોલ કેવો છે? ગોંડલમાં માહોલ કેવો છે? ગોંડલમાં માહોલ કેવો છે? કારણ કે મેં આજે એક રિપોર્ટરને ફોન કર્યો હતો કે વિરોધનું એટલું બધું ગોંડલમાં નથી કંઈ.
ગોંડલમાં વિરોધ છે જ ને, વિરોધ ન હોય તો અહીંથી ગોંડલથી આવ્યા હોય માણસો.
અચ્છા
ગોંડલમાં વિરોધ ન હોય તો માણસો આવે.
અચ્છા, ગોંડલમાં સૌથી પહેલા સમાધાન માટેની બેઠક થઈ હતી,
તો સમાધાનની બેઠક થઈ હતી પણ માન્ય ન રાખી ને, ના રાખી.
ના રાખી, તો ક્ષત્રિયોને શું જોઈએ છે?
બસ રૂપાલાની ટિકિટ રદ કરો એક જ,
અચ્છા, અને જો રદ, હવે તો ફોર્મ ભરવાના છે એટલે રદ નથી કરવાના એવા પૂરા સંદેશ જ છે કે હવે તો રદ કરવાનો કોઈ સવાલ જ નથી આવતો.
તો લડત ચાલુ રહેશે
ક્યાં સુધી?
જ્યાં લગન ફાઇનલ ન થાય ત્યાં સુધી.
એટલે ફાઇનલ તો છે જ ને, હવે ફોર્મ ભરશે એટલે ફોર્મ ભરશે.
તો પછી સામે ફોર્મ ભરાશે. હા,
અચ્છા, તો ક્ષત્રિયોને એટલા વોટ મળશે જેનાથી રૂપાલાને ફાયદો થશે? કારણ કે ક્ષત્રિયો જો પોતાના પક્ષમાં, મતલબ પોતાનો કોઈ પક્ષ બનાવે કે ઉમેદવાર ઊભા રાખે તો વોટ ડિવાઈડ થશે ને એમાં ભાજપને જ ફાયદો થવાનો.
એ તો સમય સમય બતાવશે ને.
કોઈ રણનીતિ બનાવી છે?
રણનીતિ તો આગેવાનો બનાવશે ને.
આગેવાનો બનાવશે. અચ્છા, બાકી કઈ રીતના, મતલબ સામાન્ય લોકો એટલે તમે છો, આમને છે, તો કઈ રીતના વિરોધને આગળ વધારવાના છો?
ભાઈ આગળ નક્કી કરે, સમાજ આગળ નક્કી કરે.
એની માટે અમે આગળ કહેશું. અચ્છા, જો હવે અમારી વાત સાંભળો.
સમાજ આગળ.
અમારે મોદી સાહેબને એક એવી રિક્વેસ્ટ છે કે અમે કોઈ પક્ષથી અગેન્સ્ટ નથી, માત્ર ને માત્ર આ એક ખાલી ટિકિટ તમે રદ કરાવો તો ક્ષત્રિય સમાજ આખો એની સાથે છે. પણ આખા સમાજની અગેન્સ્ટ તમે આ વસ્તુ કરાવો છો તો આખો સમાજ અગેન્સ્ટ છે અને રહેશે. અને અમારામાં જ્યાં સુધી તાકાત છે, અમે કોઈ પણ જાતની બીજી શક્તિ પ્રદર્શન વગર આવી રીતે અમારું જે પ્રદર્શન છે એ કરશું. પણ અમે કોઈ હજી સુધી શક્તિ પ્રદર્શન કરવામાં અત્યારે માનતા નથી અને ભવિષ્યમાં પણ માનવા નથી માંગતા. પણ જો પછી સરકાર અમને મજબૂર કાંઈ કરાવે તો પછી ભગવાનની ઈચ્છા અને સરકારની ઈચ્છા.
અચ્છા, હવે કોઈ છે, કોઈને બોલવું છે?